ડીસા પારકર ભુવન ખાતે શ્રી જલારામ યુવા સંગઠન દ્વારા બેઠકનું આયોજન કરાયું. સમસ્ત રઘુવંશી લોહાણા સમાજના આગેવાનો રહ્યા ઉપસ્થિત. ડીસા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી શ્રી જલારામ યુવા સંગઠન દ્વારા અનેક સેવાકીય અને શૈક્ષણિક ક્ષેત્રે સુંદર કામગીરી કરી રઘુવંશી લોહાણા સમાજને આગળ લાવવા માટે સુંદર આયોજન સાથે કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે ડીસા શહેરમાં તારીખ સાત એક બે હજાર ચોવીસના રોજ શ્રી જલારામ યુવા સંગઠન દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હોય, આજ રોજ પારકર ભુવન ખાતે ભોજન સાથે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત રઘુવંશી લોહાણા સમાજ એક થાય અને સમાજના લોકો શૈક્ષણિક ક્ષેત્રે આગળ વધે, સાથે સરકાર દ્વારા અપાતા સરકાર લાભ દરેક રઘુવંશી લોહાણા સમાજના પરિવાર સુધી પહોંચે તે માટે સમાજના અગ્રણીઓ દ્વારા માર્ગદર્શન સાથે સલાહ સૂચનો આપવામાં આવ્યા હતા. જેમાં આયુષ્યમાન કાર્ડ, આધાર કાર્ડ, આભા કાર્ડ સહિત સરકારી યોજનાઓની માહિતી આપવામાં આવી હતી અને જલારામ યુવા સંગઠન દ્વારા આયોજિત ફ્રી મેડિકલ કેમ્પમાં મોટી સંખ્યામાં સમાજના લોકો લાભ લે તેવી વિનંતી કરવામાં આવી હતી. સાથે સાથે અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિર નિર્માણ થઈ રહ્યું છે અને બાવીસ જાન્યુઆરીના દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે મંદિરનું ઉદ્ઘાટન કાર્યક્રમ પ્રસંગે ડીસા શહેરમાં પણ રઘુવંશી લોહાણા સમાજ દ્વારા સુંદર આયોજન કરવામાં આવે તેવી સૂચન કરવામાં આવ્યું હતું. જ્યારે શ્રી જલારામ યુવા સંગઠન દ્વારા જે રીતે સમાજના હિતમાં અલગ અલગ કાર્યક્રમો થઈ રઘુવંશી લોહાણા સમાજ માટે કામગીરી કરવામાં આવી રહી છે, તેને સમાજના આગેવાનો અને હોદ્દેદારો દ્વારા બિરદાવી શ્રી જલારામ યુવા સંગઠનના પ્રમુખ સહિત હોદ્દેદારો અને કાર્યકર્તાઓને અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી.